તમારા ઘરમાં તમને એમ લાગે કે મારા ઘરમાં ખૂબ શાંતિ છે, મારા ઘરમાં ખૂબ આનંદ છે, મારા ઘરમાં સુખ છે, તો આંખો મીચીને એમ કહેજો કે તમારા ઘરમાં કોઈ સ્ત્રી છે, તમારા ઘરમાં કોઈ સ્ત્રી છે કે જે સહન કરે છે. સહન કરતા આવડવું જોઈએ. કાં તો એ દીકરી હોય, કાં તો બેન હોય, કાં માં હોય યા પત્ની હોય. જેને સહન કરતા આવડે એ સ્ત્રી છે. આ સ્ત્રીના અલગ અલગ રૂપો છે, સ્ત્રીના અલગ અલગ અવતારો છે. માં છે ને, માં એક ચરમસીમા છે, એનાથી બસ કોઈ આગળ રસ્તો રહેતો નથી. માંથી પછી આગળ ક્યાંય જવાતું નથી, એ એ ચરમસીમા છે. વાત આમ દીકરીની કરવી છે. દીકરી એતો તુલસીનો ક્યારો, દીકરી તું સાનો સાપનો વારો, દીકરી એ તો મારા આંગણાનો તુલસીનો ક્યારો. દીકરી એ વાલનો દરિયો કયો છે. આપણા કાળજાના, આપણા હૈયાનો જો કોઈ ટુકડો હોય તો એ છે દીકરી. બાપનું જો અભિમાન હોય ને, પિતાનું જો અભિમાન હોય ને, તો એ દીકરી છે. બાપના હૈયાનો હૈયાનો જો કોઈ ટવકો હોય તો એ દીકરી છે. દીકરી એ તમારા ઘરનું મહેમાન છે. ક્યારે પાંખ આવશે ને ક્યારે ઉડી જશે તમને ખબર નહીં હોય.
માં અને દીકરાના પ્રેમની અંદર ક્યાંક સ્વાર્થ હોય, પિતા અને દીકરાના પ્રેમમાં ક્યાંક સ્વાર્થ હોય, પતિ પત્નીના પ્રેમમાં ક્યાંક સ્વાર્થ હોય, પણ જો જગતની અંદર કોઈ નિસ્વાર્થ પ્રેમ કરતું હોય, આ જગતની અંદર જેના પ્રેમની અંદર કોઈ સ્વાર્થ ન હોય તો તે એ દીકરી છે. દીકરી અને પિતાનો જે પ્રેમ છે એ નિસ્વાર્થ હોય છે. ગમે એવો થાકેલો બાપ હોય, ખેતરેથી કે ઓફિસથી ઘરે આવે અને ઘરે આવીને ઢીંગલી જ્યારે એના ખોળામાં આવીને કૂદકું મારે અને પોતાના હાથથી અને એના કપડાથી એનો પરસેવો લુખતી હોય ને દીકરી, એ દિવસે એ બાપનો થાક ઉતરી જાય, એ બાપનો થાક ઉતારી દે, એનું નામ દીકરી છે. કોઈ દિવસ કોઈ મર્દની આંખમાં આંસુ ના આવે. કોઈ વીર હોય ને, યોદ્ધા હોય, કોઈ મર્દ હોય, કોઈ પુરુષ હોય, એની આંખમાં ક્યારે આંસુ નથી આવતા. ગમે એવો કઠણ દિલનો દિલનો બાપ હોય, પણ જે દિવસે એ એની દીકરીને સાસરે વળાવે ત્યારે બાપ રડી જાય. એ પુરુષ રડતો ક્યારે સારો ના લાગે. એક જ ઘડી છે જે દીકરીની અંતિમ વિદાય હોય, અંતિમ ઘડી હોય, ત્યારે એનું આંખનું આંસુ એની મૂછ આવી અને અટકી જતું હોય, અને જ્યારે બાપ રડતો હોય એ આંખના આંસુ એ મૂછની અંદર થઈ અને જ્યારે ગળાઈને નીકળતા હોય ને, અને જ્યારે બાપને જોયો ને તો એ બાપ કેટલો મીઠો લાગતો હોય. એ દિવસે બાપ મટી ગયો હોય, જાણે કોઈ રંગ રોતો હોય એમ રડતો હોય. વીસ વર્ષની, બાવીસ વર્ષની, પચીસ વર્ષની દીકરીને તમે મોટી કરો છો, એના દરેકે દરેક કોડ તમે પૂરા કરો છો, એની દરેકે દરેક ઈચ્છાઓને તમે પૂર્ણ કરો છો. અને જ્યારે એ દીકરી મોટી થાય, એના લગ્ન લેવરાય, અને જ્યારે એ દીકરી આમ ઘરની ડેલી ઓળંગીને નીકળે ને, ગમે એવો બાપ હોય, ગમે એવો નીડર હોય, પણ એ બે હાથ જોડી અને સામેવાળાને કહેતો હોય કે વડીલ, મારી દીકરીનું તમે ધ્યાન રાખજો.
જે દિવસે હિમાલય ભવાનીને વળાવે અને એ દિવસે હિમાલય ધ્રુજી ગયો હતો. ભગવાન ભોળાનાથને બે હાથ જોડી વંદન કરે કે હે ભોળાનાથ, કદાચ મારી દીકરીથી કોઈ અપરાધ થાય ને તો માફ કરજો, એ મારી દીકરીની ભૂલ નહીં પણ મારી ભૂલ એમ સમજજો. રામાયણમાં એ જ રીતે મહારાજ જનક વૈદેહી ભૂલી જાય છે અને જ્યારે જાનકીની વિદાય થાય અને ત્યારે રડતો અને એ રડતો રડતા જનક જનકને જોઈ અને આખું નગર રડે, જનકને જોઈને રડતું હોય એ કેવો રડતો હશે બાપ. અને એ એ દિવસે એ વિદેહી વિધાતાને એમ કહે કે હે વિધાતા, તે આ દીકરી કેમ બનાવી? તને દયા ના આવી કે તને આ દીકરી બનાવતા કોઈ દયા કેમ ના આવી? આપણે ઘણી વખત દીકરીની વિદાય થતી હોય ને ઢોલ વાગતા હોય, ઢોલ હકીકતમાં એ ઢોલ વાગતા નથી હોતા, એ ઢોલ રડતા હોય છે. એ ઢોલ છે એ રડતા હોય, એ શરણાઈઓ રડતી હોય. કોઈ કવિ એમ કહે છે કે જેણે દીકરીના પ્રેમને નથી જાણ્યો ને એ બાપ આ મૃત્યુ લોકનો ધક્કો ખાવા આવ્યો હોય એવું લાગે છે. આપણી દીકરી છે ને એ આપણા બાગમાં ખીલતું એક ગુલાબ છે, એક પુષ્પ છે, અને ફૂલની આયુ વધારે ના હોય, એ ક્યારે વિખેરાઈ જાય એની કોઈ ખબર નથી હોતી. કન્યા વિદાયમાં દીકરીને દાયજો આપી દે અને ઘરેથી જ્યારે વિદાય થાય અને જ્યારે એના પગ ઉપડે ને એ ડેલીને ઓળંગીને જ્યારે જવાનું હોય, આખું ગામ રડતું હોય, પણ દીકરીનો બાપ એ રડતો બાપ એ દીકરીને મોં ન બતાવી શકતો હોય. અને જ્યાં આમ પગ ઉપડે ને જાણે આમ પગ મૂકે ને જાણે બાપના હૈયામાં એ ઠોકર વાગતું હોય, એનું એનું કાળજું ચિરાતું હોય, એવી વેદના થતી હોય એને. ન કોઈને કહી શકે, ન ગાઈ શકે.
અને એ બાપના હૈયાની વેદના એ બાપ જ જાણી શકે, અન્ય કોઈ ન જાણી શકે. જેને દીકરી હોય ને એ જાણે. એટલા માટે કહું છું કે દીકરી તમારા ઘરનું ઘરેણું છે, દીકરી તમારા ઘરનું મહેમાન છે. એ ગમે ત્યારે પાંખ આવશે ને ઉડી જશે ને. વરરાજાની ગાડી નજીક આવે અને જા એ ગાડીમાં બેસવા જાય, અને એ સમયે દીકરી જ્યારે ત્યાંથી દોટ મૂકીને એના બાપને જ્યારે જે ગળે વળગે છે અને જે રડે છે ધ્રુસકે ધ્રુસકે, એ વેદના તમે નહીં જોયું હોય. જે બાપને ગળે દીકરી વળગીને એને ખબર છે કે મારી દીકરી મને કેવી વળગતી અને રડતી હતી. ભાઈને કહેતો હોય, મોટા ભાઈ, પિતાજીનું ધ્યાન રાખજે. વિદાયની વેળામાં એક સમય જા આ પૂજાની વિધિમાં બેસવાનું હતું ને, ગોર બાપાએ કીધું કે યજમાનસિંહ, આજ તમારે ઉપવાસ કરવાનો છે. એટલે દીકરીના બાપે કીધું કે આમે આજથી મારે ઉપવાસ જ છે એક ટાઈમ. કે મારી દીકરી આજે સાસરે જાય છે, હવે મને એક ટાઈમનું ખાવું નહીં ભાવે. એક ખૂણામાં બેસી થાંભલાનો ટેકો લઈને જ્યારે બાપ રડતો હોય, આપણા ગીતો પણ કંઈક એવા છે.